હેલો, તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. બધાને જય માતાજી, બાપા સીતારામ. જો અત્યારે સવાર સવારમાં નાસ્તો કરવા બેઠો છું, તો બધાએ નાસ્તો કરવા. ચા થઈ ગઈ છે ખાલી. Divya બનાવે છે રોટલા અત્યારે. અને મારે જવું છે કામે, તો મેં હવે વહેલા નાસ્તો કરી લીધો.
ધોવાના છે.
તો જો આપણું ટિફિન તૈયાર થઈ ગયું છે. હાથે જ કરવું પડે મારે.
મારું
શાક હતું ગરમ એટલે ટાઢા પાણીમાં નાખીને એને ઠારવી દીધું.
રોટલા બનાવી નાખ્યા, હું ધોઈ નાખું. નાવ નાવ નાઈ નાખો.
તો આજે ચણાની દાળ બનાવી છે, એ રોટલી ભરવાની બાકી છે મારે. આમાં સાઈઝ ભરી લીધી છે. તો ચાલો હવે નીકળીએ. તો દિવસે કેમ ના લીધું?
અત્યારે મારે ન બનાવો, કામ.
અત્યારે એને કામ છે કે મારે video નથી બનાવવો, તો હું જાઉં હવે. હવે કામ કરવા મળ્યું છે. તો અત્યારે નીકળી ગયો સુરંગ જવા માટે. તમારો ભાઈબંધ સી આવે છે, કેમ કે વરસાદ છે એટલે રસ્તો ખરાબ છે, એટલે મારી ગાડી પડી વાડીએ. હું અત્યારે વાડીમાંથી જાઉં છું. જો અત્યારે વાડીનો નજારો સવાર સવારનો. અહીંયા બાંધ્યા છે ઝટકા મશીન, એટલે જરીક સાઈડમાં હાલવું પડે. તો અહીંયા વાવી દીધેલી છે જાહેર. હવે અહીંથી નીકળીએ હવે. અહીંયા છે સિંગ. તો મિત્રો, મારો video તમને કેવો લાગે તો કોમેન્ટ કરીને જણાવો, અને અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાડીએ પગી ગયો અહીંયા.
મારો ભાઈ છે એ સૂતો છે વાડીએ, જોઈ શકો છો તમે. તો મિત્રો, શરૂઆતમાં અમે અહીંયા આવ્યા રહેવા, એટલે જો આ ગંજી છે, અહીંયા અમારું ઘર હતું. અત્યારે પ્લોટ લીધો એટલે વહી ગયા હવે પાછળ. જય રામાપીર બાપા. અમે કેનાલે ચડી ગયા છીએ હવે, બાયપાસ કઠવા. તો અત્યારે નાના ભૂલકાઓ અહીંયા રાપ હાંકે છે. માં પવન ચક્કી શરૂ થઈ ગઈ છે.
મોરલા આમ આગળ કળા કરે આમ જોતા દાદા.
હા,
દેખાડે આમ મસ્ત નું છે.
જો અત્યારે મોલ્લા અહીંયા કળા કરી. જો આયા મોર,
મસ્ત વ્યૂ આવી ગયો.
મસ્ત વ્યૂ આવી ગયો છે.
હવે લખીને આમ કે મોરલાની કળા.
અહીંયા મોલ્લાએ કળા કરી છે. તો મિત્રો, પલોટે પહોંચી ગયા અને જો આપણે કામ શરૂ કરી દીધું છે. અમારો video પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything.